ચલો, મેં નિકલા પતંગ કે ખેલે.
ચલો લે.
અરે યાર, તમે શું કરો છો યાર? એ ઓય, દારો તોડી નહીં.
લૂંટવાનું નહીં આપણે.
અરે આ લૂંટવા એવડા લૂંટે તું. એ તો હોજુ જોવા મોટું હેડો
ચાવી ઓહો લેતા.
હોજુ હજા લેતા ના નહીં અત્યારે હેડ. મેં નિકલા તો ગાડી લે કે. અલે પણ આ ગાડીઓ તો આ બધી ગાડીઓ તો એકણ હી રહ્યા.
પતંગ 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 પતંગ.
એક મોડ આયા કે પતંગ આપણે જોવા તો પતંગ ના આવતું હોય ન કહું પતંગ લૂંટવાનું આપણે.
આ તો અલગ કઈ ગયો.
એ પતંગ ઓય ઓય ઓય,
ઓય
બે પતંગ બે
આ સાહેબ,
સારું
ઓય ઓય,
ચાલો
તઈ દો, ઓય તઈ દો.
બે જા. તું બે ના કર ના, મેં ખબર પડતી.
હા સાહેબ, સોરી સોરી સોરી.
બે ના કરો.
ઓય દે દે જલ્દી.
સાહેબ થઈ જાય તું તો.
સાહેબ ભર્યો
અરે મેલે હમણાં તું બે. અને આ પતંગ મારું બહુ ચગાય.
ગુડ નાઇટ સાહેબ. સાહેબ ગુડ નાઇટ.
ના, ગુડ નાઇટ વાળી ભમે મળો.
એટલે હું મમ્મી
આ જોઈ મોટી
લીલા કલરની.
લાકડી લઈને બેઠા જોઈ જો, લાકડી લઈને બેઠા.
અમુ અમુ તો બોલી.
સાહેબ ચાલુ કરો.
હું ચાલુ કરો. અમુ અમુ તો બોલી તું.
ક ક કમળ નો ક ખ ખ કટારા નો ખ.
એ ઉતરાયણ હતી.
ઉતરાયણ.
ઉતરાયણ વાળી સોની મને બેવાન કરકી.
હા સાહેબ, હું બેઠો જ છું, બોલો.
હું બોલો?
આ ઉતરાયણ એમ કહું, પતંગ પતંગ
બેવાન કર ને. ઉતરાયણ વાળી ઉતરાયણ હું તેવું થઈ ગયું.
આજે પૂરા કેડો ગયા તમે.
હાજરી પૂરવાની જ છે ને, હું લઈને આવું પડે.
હા લેતા તમે.
પતંગ આવ્યો.
લે એ લે, ફોન તો ખોટા ભણવા આવી હાર્યા. ના કદી બહાર ઘેર રહેતા સારું હતું તમે ત્યાં. ઓય
હા જતું રહ્યું લે.
ઉભા રહેજો. બધા કરો બધા.
આ સાહેબ તો પતંગ લૂંટવા દેતા નહીં.
મેટકી મેટકી ના આલે હમણાં ખાય.
પતંગ પતંગ પર જતું રહ્યા હતા, હમણાં શું કરશું?
એટલે પતંગ વાળી બેવાન કર ના ભાઈ, તું સાહેબ થઈ જતો તું. હાજરી પૂરો ખબર નહીં પડતી. છોકરો હવે કોઈ બોલતા ના, હું હાજરી બોલું એને યસ સર કહેવાનું, બરોબર?
હા.
ચલો પિન્યો.
Yes sir.
હા બસ બસ, ડોન ગઈ જા. અપલો.
Yes sir.
લે ડોન થઈ ગયો, દાદા થઈ ગયો એવું આવી લાગે તારે લેવું.
આઈ ગયો, આઈ ગયો સાહેબ.
ગગો.
Good morning afternoon.
અલ્યા મૂર્ખો સાહેબ.
લે મૂર્ખા, એવું કહેવાનું?
તાર.
હું કીધું તને યસ નહીં કહેવાનું, ખબર નહીં પડતી યસ કહેવાની?
સાહેબ, તમે એને મારો કે મારો? હું મારો?
લે લે લે, ફોન નાખ. બે બે બે
બેસ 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 બેસ
બે બે બે.
બેટા, તને ખબર નહીં પડતી? લે, મને મોનિટર બનાવ્યો. એટલે મોનિટર સાહેબ, એને મોનિટર
પેલો લીલો
હા, Monitor monitor.
કહેવાય? Monitor સાહેબ, હું આવી બેહું તમારી જોડી નહીં.
બરોબર.
પેલો ટોમેટા ગયો.
હા, તો આટલે બે જગ્યા પોતે લઈને બે કોઈ આ અકળું કરે ને તરત ભમાઈ દે તાણી તું.
હા, તરત જ ભમાઈ દો, આના ચકરી કરાવી દઉં.
બસ. હા, કાઢ્યો.
Yes sir.
હા, બસ બસ, બહુ સરસ હો.
ઉધેરીને કે પગ ભાઈ જાય હમણાં.
ના, બરોબર, છોકરો સારો હતો.
જબર જબર નહીં સાહેબ?
મા ભાઈ બંધ.
ભગો ભગો.
સાહેબ, આ મર્યો.
ઓ નો,
મરે
ચોકો મર્યો ભાઈબંધ?
દેખાતું નહીં હોય, મર્યો.
એ
બે હવા કને કામ મેલે થાપ હમણાં.
મરે મરે કરે.
પેલો મોનિટર તમ રાખ્યો તાણ કોઈ બે રહ્યો તો.
મર્યો મર્યો કરે. મોનિટર એ બહુ બોલતો નહીં, બોલ્યા કરે છે
ભમાવ પેલા ભમાવ.
સાહેબ નહીં બોલ.
ને કે ભમે મટું. લાલો.
Yes sir.
હા, સરસ સરસ.
સરસ સરસ નહીં સાહેબ, સરસ.
ચૂનો.
ચૂનો બુધાલાલમાં.
અલ્યા એ
લે બોલ.
ત્યાં બીજો તને ચૂનો આવે.
એટલે સાહેબ, બીજો ચિયો તો નો
અલ્યા પેલો છોકરો નહીં, ચૂનો ચૂનો નોમીનું ચૂન્યો.
એટલે આપણે ચુન્યો.
હા, ચૂન્યો.
અલ્યા વાહ,
ચુન્યો ચુન્યો
પેલો આપણા રૂમમાં ભણે એ એમ તો કીધા.
ચુન્યો.
તાર કેટલા રહ્યું? એનું આવી નહીં કુ.
પતંગ લૂંટતો તો.
એ ના, એ તો જો આવતો છે પતંગ લૂંટતો લૂંટતો.
લે હું પતંગ ઊંધું કઈનું આવે હેર્યું તાર.
ચુન્યો
લે કેટલા રહ્યો ચૂન્યો?
ચુન્નો સાહેબ હવે આવતો જ હશે.
લે હું આવતો હશે, કઈનું આવે
એ ચૂનો આવ્યો. ટા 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 ટા.
લે
આ પતંગ આવી.
લે હું પતંગ આયા. ઓય, હોળી નાખજે જલ્દી તું.
સાહેબ, તમે થોડા કે હું હમણાં મારે તો બધા ઘેર જતા રહી.
લે તને મોનિટર.
સાહેબ, બધા ઘેર જતા રહી.
લે ઓય, પતંગ લૂંટવા ગયો તું એ પીડે જોડે.
સાહેબ, હું કહેવા તો કે તમારો પગાર મને આલ દેવો, તમે મને કહેજો.
એટલે પણ હેડ વન કરતી એમ લેટ.
કાલે મોનિટર બનાવ્યો બધો.
તે મોનિટર ચલો, મોનિટર નથી બને, આ તો સારું કે.
એ નહીં કોઈ પા પૂરી નાખ્યો તમે.
પણ મોનિટર કેટલો ફાયદો આવે તારે કે?
કશું ફાયદો નહીં. હું પતંગ લૂંટવા જાઉં નહીં, ચમ જવું?
ના, નહીં જવું તોય જવું નહીં, નહીં જવાનું એમ. હેડ બેહવાન કરો.
મોનિટર જૂનો આયો જૂનો. આ ચીજ બેઠો એને કશું નહીં કહેતા.
એ તો મોનિટર તો ગમે તે બે આવે.
એટલે મોનિટર લે એ
તો અમે હુઈ જઈએ ત્યાં પછી.
મોનિટર
કાર્યા મોનિટર
તો અમે હુઈ જઈએ.
સમજી ને, મોનિટર થઈ રહ્યો છોકરો.
હા,
કાલ મેં કીધું તું કવિતા બાકી કલાબાનું, કેટલા કલાક આવ્યો?
હું કલ લાયો
અને બીજા બધા કર્યું ત્યાં?
કોઈ ને પતંગ ઉડાડે.
પતંગ પતંગ લૂંટે.
લે તું તો બોલ કવિતા ગાઈડ.
રેલગાડી સરર સરર જાય, કરેલ મો બેઠા બે લૂંટણિયા લૂંટણિયા, ઓહો
એટલે પણ આવી રીતના ગાવાનું, આવી રીતના.
ઓહો ઓહો ઓહો.
લૂંટણિયા, ઓહો લૂંટણિયા, એ હે કરતા જાય.
ઓય બસ પતી ગયું ને, બસ તાર જગ્યા કરજે ભાઈ. ઓય monitor, તું તો જબર કૂદી, જબર નહીં કૂદતો તું?
Monitor monitor
સાહેબ એ તો સ્ટાઇલ સ્ટાઇલ.
સ્ટાઇલ વાળી.
મોનિટર મોનિટર કહેવાય પાવ.
એટલે બીજા હું પાકું કલાક, કોઈ પાકું કલાક નહીં.
ઓ હું પાકું કર લાયો.
હું પાકું કલાક ગાજે તું.
રાજુ લીલું પીળું પોદરું ગળાવું કે પોપટ બોલે.
કે પોદરાનો પોપટ બોલે.
પતી ગયું ને બસ આટલું જ હતું એક લીટીનું.
પટી ગયું.
એક જ લીટી હોય ત્યાં સાહેબ, કોઈ પાકું ના થાય.
આટલું જ હતું. તમે ઉભા થાય વધારે એને તમે ઉભા કર લાય.
આ તમે ઊભા તમ થઈ જાઓ, હું એમ કહું મજા આવે.
આ તો યાર મારા પગ ઉપડી જાય, બીજું કોઈ નહીં.
મજા આવે મને.
પગ ઉપડી જાય.
પગ ઉપર ઓમ ઓમ થઈ જાય.
હમણાં સારું હેડો બેજો છોકરો હવે. અને હું કહું તું લેસનનું લેસન કાલે આલી તું ભૂલી ગયા કુ?
હું લેશન આલી ઈ અમે તો લૂંટવા ગયા હતા, અમે તો નહીં ખબર.
હું આવી તું બંધા લે, હું આવી તું
સ્વાધ્યાય ને બાધ્યાય લખ્યા કે નહીં લેસન આમાં આલી તો ખબર તમને? દાખલા બાખલા એટલે ચિયા ધોરણ ના કે તમે ક્યાં ભણો તમને નહીં ખબર?
ક્યાં ક્યાં ધોરણના?
શી અમે તો લૂંટવા ગયા હતા, મને શું ખબર?
એટલે ચિયા ભણો તમને નહીં ખબર?
તેરમા.
હું તેરમાં કેમ ભણી તું?
યા. મેલા મેલા ના.
હા, કેમ ભણ્યો તું?
ક્યાં ભણીએ લે?
મને શું ખબર?
લે પૂછો પૂછો.
મને ખબર.
મેલા
મોનિટર ક્યાં ભણીએ આપણે?
તને ખબર હશે બુડા.
મને ખબર
હે મોનિટર, તને નહીં ખબર?
સાહેબ બધા ખબર હે, હું તો 14માં ભણું, 14માં.
કે તું મોનિટર કે 14માં ભણું, 13માં ભણીએ, 13માં.
મોનિટર ફોટો મોનિટર મોનિટર.
હા સાહેબ, હા. ખોટો પડ્યો હું સાહેબ, ચો ખોટો પડ્યો હું.
એટલે ચિયામ ભણીએ ખબર નહીં? આટલું ભણ્યા તો ખબર નહીં?
એને ખબર નહીં, મને ખબર, આપણે 13માં ભણીએ લે.
અરે ના લ્યા,
લે પેલો તેરમાં
ના.
14મું વર્ષ ચાલુ હું લ્યા, 14મું ચાલુ હ.
ના 14મું કે હન. બોલ તું બોલ, તું બોલજે.
બારમું બારમું આપણું બારમું થઈ ગયું છે હવે.
15મું.
હા,
પેલા શૂન્ય તો શૂન્ય જેવો જ રહ્યો.
બારમાં પછી કશું આવે?
બારમા પછી તેરમું આવે.
હરેશ કાકા મેં નીકળીને આવ્યો હાલત.
તેરમું આવે લે.
બારમા પછી તેરમું જ આવે ને તાર.
એટલે આ બારમા પછી મૂર્ખો કશું ના આવે, બારમા સુધી જ હોય.
ના પેલા તાર બધા થેલા લઈને એમની જતા છે.
ઈ થેલા લઈને તો તેરમા જ હોય.
બારમા પછી કોલેજ કરવાની હોય, આઈડિયા કરવાની હોય, એવું કરવાનું હોય બધું. તમે સઠ્ઠામાં ભણો છોકરો કેમ?
સઠ્ઠા.
હા, એમની હું તમે લેસન લાવો છો, લેસન બતાવો મને.
માર ચોપડો બકરી ખાઈ દઈ.
સાહેબ સાહેબ
ઓ નો,
ઓ નો.
હા, તને એટલા માટે બોડી કરવા બોડી ગાર્ડ તો હું કહેવાના લે, હું જ ભૂલી તો મોનિટર બનાવ્યો તને, એમની નહીં બનાવ્યો. બોડી બિલ્ડર છે એટલે આમ પોઈ નાખીને એક જ આપે બે જતા બધું
રાતે ચાટમાં શીરો ખાતો હતો.
ચાટ મેં એ ખાઈને આ તો તને એમની બોડી બનાવે. તું લેસન પૈ કાઢ, લેસન લાય.
હા,
યા
ઓ એક્સક્યુઝ મી, એક્સક્યુઝ મી સાહેબ, આમે બોલાવતો તારે.
અલ્યા, હું કહું થયું લે, આ તું દોડે.
સાહેબ, સાહેબ, આરે મને બોલાવતો ને આવો કે બતાવું. ઓ એક્સક્યુઝ મી સાહેબ, પેલો બોલાવ, પેલો બેઠો હતો.
લે, હું પેલો બેઠો
એ જોયા, જોયા, એ કેવું કરે સાહેબ, જોજો.
તે.
એ કે ઓમાય કે આપણે વાત કરીએ.
અલ્યા, મને લાગ્યું પતંગ આવી, તું લૂંટો દોડે, હું આવું લૂંટવા.
પતંગ નહીં સાહેબ, એનો આ કઈનો ઈશારા કરતો.
હું કહું કોઈ કહેવાનું નહીં, પણ તારા ને મારો ઓલે પતંગ લૂંટવાનો, બરોબર?
સાહેબ, સાહેબ,
હવે પતંગ કાલ લાવવાનું નહીં એટલે ખબર ને, એટલે જ કહું.
કાલ ઉતરાયણ. હા હા હા, તમે એમ કરો, તમારે ગમમાં જજો.
તું મને લૂંટી લૂંટી ના લે ને. ગોમમાં તો ગોમમાં નહીં મેળવતો મારે. તું મને ખાલી પતંગ લૂંટી લૂંટી આલજે ને ચાર પાંચ.
પણ એમ નહીં, આપણે બધા ભેરું ઉતરાયણ કરીશું, તમે આવી જજો કે.
ભેગું કરું છું તો દોરી
ઉવ્વ, દોડી તો હું લાવ્યો, હું 17,000 લાવ્યો હું.
લાવે ને. બસ, આમ પતંગ લૂંટી નાખો ને.
પતંગ તો આ પાછળથી આવે એટલે ચગાઈ દેવાનું.
હા, બરોબર સર.
હા
બેજે બેજે. લે લે, તું મોનિટર છી નહીં સાહેબ?
સાહેબ, આપણા તો
જો પતંગ પાડી કાલ ચગાવવાનું તમારે. અને હું કહું, હું પ્રશ્ન પૂછું.
હા.
બધો ને આટલા જવાબ જોઈ મારા.
સારું.
બરોબર? ઓય ઓય, કાઢી સર બુધા, હું તો પ્રશ્ન કહું, સાચો જવાબ નહીં તો ભેળ ભેળા લે, બરોબર? ગોધીજીને કોને માર્યા હતા?
મારી મારી જો અગર હું નતા મારે.
સાહેબ તો રોવા માંડ્યો.
અલ્યા, પણ હું તો કીધું તું માર્યા અહીં.
આવો પ્રશ્ન પૂછાય લે.
તાર ખબર પડે?
લવ ખબર પર હ.
પણ તમે જો પ્રશ્ન પૂછો છો
આ પ્રશ્ન જ છે એક જાતનો, ખબર નહીં પડતી તમને લે?
ગાંધી બાપુ નીને તો મારે.
અલ્યા, પણ હું તો કીધું એને માર્યા અહીં, તો કોને માર્યા?
તાર હાલું કીધું. આ છોકરો સીધો, અમે બધા મસ્તી કરતા પણ આ કદી મસ્તી નહીં કરતો ને આવો આરોપ નખાય.
અને આવો પ્રશ્ન પૂછાય આવો ને.
પણ એ તો મને ખબર હ, મને બધી ખબર.
પણ એને ગાંધી બાપુ નહીં માર્યા.
એ પણ હું તો કહું,
ના ના, તું એ મારે ના તો ભાઈ
ના, મુએ નહીં માર્યા. આપણે કાલ પતંગ ઊંઘતા હતા.
બધા ભેગા લૂંટતા હતા અમને તો.
હા, આયરો તો આ લેશન કરતો હતો.
તમે મારા ઘર આગળથી નીકળો, મેં આગળ કરી.
પણ તારા કાકા હું તો લેવાનો હ? હું તો બીવાઉં કોઈના કાકા દીધો તે આપણે તો બીવાઈએ.
સાહેબ, આ તો કાકા ના હાથ વાગ્યો. આખું ગોમ ભેળું કરી ના આવે સાહેબ.
એટલે આખું તમારું ગોમ આવે ને તોય મને બીવાતો.
અમારે છીએ અમારા ગામવાળા, અમારા ગામવાળા ઓળખતા નહીં તમે હજુ.
આ ફેરી વિખેરી નાખશી સાહેબની.
સાહેબ, નાહી જવું પડશે.
એટલે આવું ના આવી જવું પડશે.
હા, રહેવું આ બેઠા હોય ને લુગડો નહીં જડી.
સરપંચ કોણ ખાલી ખબર હે? સરપંચ કોણ ખબર હે?
અલ્યા
કોણ
જોરાઈ.
જોરાઈ?
હા જ નતા.
અલ્યા, એ જોરાઈ તો વાંધો નહીં કશું.
એટલે ગમે તે હોય, આપણે ન્યાય ગોઠે, ખબર ને? તું તો ઊભો થયો.
મૂકો સાહેબ, હું આવું, આપણે પેલો પતંગ આવે લૂંટીને આવું.
હા હા હા, હું ભણાવું છું.
હા, તમે એટલે ગયા ભણાવો. હા ને, કશો ક્વેશ્ચન લેતા આવો, આખો ધક્કો કમ્પ્લીટ.
આ મારો લાજુ પાવો. પતંગ ફાળું ના જોવો છોકરો.
હા,
હવે બીજો પ્રશ્ન પૂછો, બરોબર ને?
અલા રોવે ને એટલે શાંતિ રાખ કે પણ હું નહીં આખા આટલો ભોરે શાંતિ રાખ જઈએ.
એ ગગલા, બોલા.
અને એવું જોઈ રહ્યું પસંદ કરો હતા અને ચાલીને ચાલી જરા થઈને બેજે મને.
એટલે પતંગ કટ થઈ વાદળી લીધી. 400.
વાહ, હું વાત છે, શાબાશ. બરોબર, મસ્ત સાહેબ.
ઓ સાહેબ, અરે છોકરો તો તમારે બરોબર એટલે બધા છોડ એ તમે ચાલી ચાલી 800
હું સાહેબ, અલ્યા એવું નહીં.
તા.
અરે હું મહિના પહેલા કીધું હતું ને તે ચેલેન્જ ચાલી 1000 કહેતો હતો કે મારી મારી મહિને છે કે આટલા 800, અચ્છા 800 પહોંચ્યો રહ્યું ત્યાં.
હા, બરોબર. એવું હું કરું ચેલેન્જ ચાલે તો 80 થાય
એટલે એને શાબાશી આપી પડી મારે ત્યાં.
એવું હોય ને.
એક મહિનાથી આટલો જવાબ આલ્યો આવો.
હા, એ તો બિહાર દો ને. અને ઓને તમે મારો યાર શું કીધું આને કહેજો ઓને.
2000 કુના. અરે ઓના હું પ્રશ્ન પૂછ્યો તો એમ કીધું કે કોધી બાપુ કોને માર્યા?
હાનો અલા સાહેબ, તમે ખોટું કરવાના પર ઇન્જામ નાખો યાર. કદી મોશે મારતો નહીં યાર, આ તો મચ્છર જેવું નહીં મારતો યાર.
તમે નહીં ભણ્યા લાગતા,
અરે ભણે હો તો તમે ના બેહા દીધા હોય યાર, હું ના હોય કર હોત તાર યાર.
એટલા ઉપરાણું લઈ આવી ગયા તમે છોકરાનું. જમનું કરવાનું? બધા ગોમના તો અભણ જ છે બધા. શું કરવાનું?
શું કીધું સાહેબ?
કશું નહીં, તો હું વિચારું થોડું.
શાનું વિચારો?
ગાંધી બાપુ કોને માર્યા હતા એ વિચાર.
કેમ ભણ્યા નહીં એમ કહું?
ભણ્યા તો નહીં, ભણ્યા તો નહીં ભણ્યા એમ હું
હા, હું પ્રશ્ન પૂછ્યો ખાલી અરે કે કોધી બાપુ કોને માર્યા?
પણ તો કને મારે મને ખબર હતો,
તમારી વાત નહીં કરતો, છોકરા ભણાયેલું તો ખબર ના હોય.
પણ મને ખબર નહીં, તમને ખબર નહીં, મને તોય ખબર છે.
હા, મન તો ખબર હ.
ખબર હે તમને? તો કહી દો
તાન આ તો પ્રશ્ન
તો
કીધા,
પૂછ્યો હ.
પોલીસને કેસ કરી નાખું કીધા
પણ તમે કહી દો કીધા,
એટલે પ્રશ્ન હાર્યો.
પણ આ પ્રશ્ન અંગે જવાબ એ તમારે કહી દેવો પડે.
તાન.
જવાબ જવાબ તો છોકરો ના, પણ મારે ખાલી પ્રશ્ન પૂછવાનો હોય.
પણ પોલીસને કેસ કરી દો કે બધું પટી જ જાય.
સાહેબ, આવું ખોટું ખોટું ન મારશો નહીં યાર.
હા,
મારા છોકરા હગું કોણ કરાવશે કેજો.
પડ્યા એના પર ઇલ્ઝામ નાખ્યા વગર પોલીસને કેસ કરી દો કે બધું પટી જાય, રફા દફા થઈ જાય બધું. આ બધું તો કરવાનું જ આવે.
આના પર કેસ કરવો
આ ગાંધી બાપુ માર્યા એના પર કેસ કરી દો કે
વકા ઓય ઓય, તું આવજે. એટલે કોધી બાપુ કોઈને મારે નહીં, પણ તને હું માર્યા, તને હું માર્યા. બે બેજે તું કીધું.
ઊભા થઈને લૂમ ખાવા જતા
આ તો ખાલી પ્રશ્ન પૂછ્યો. સારું હે, તું નહીં માર્યો તો બેસી જા. હો, તમે તો જતા રહો ઘેરો, અને નહીં માર્યો.
કે તો થોડો હાથથી ભણાવજો.
હવે તમે ઘેર જતા રહો. હા, તું હાચવીનો.
અને પ્રશ્ન અંગે જવાબ એ તમે કહી દેવાનો, કહી દેવાનો.
હા હા, જવાબ દે, હું તો કહી દઉં હો. તમારા છોકરાને મારતો નહીં હું કદી.
હા તો બરોબર.
રોજ મારી
બે ના ના કા હાલે હમણાં હું બોલ બોલ કરી પણ હું શકું તારે હવે
હવે ઊભો થઈને સાતીમ પકડતા પા સાહેબનો.
સાથી પકડો સાહેબ ને પાહો.
ગુરુ કહેવાય લે.
તે ગુરુ સાતીમ પકડાય તાર
તાર પગે પકડા, પગ ચાલવાના ભય પડી
તને પગ પગ ચાલવાના હોય ને તારું કરવાનું હોય?
પણ હાલ કોઈ ભાઈ હાથ પીછે કોઈ
પડશે હમણાં ભય ભમીને વરાળ
લે તો બહુ બોલે પણ તું. હા, બહુ બોલે.
નહળ વારો મુझे पहचानो, मैं આયા શેતરમાંથી રે લો.
એ મોનિટર તો આવી ગયો.
સાહેબ, દેખો દેખો.
મોનિટર આવ્યો.
લાયો લાયો. અય નહીં છૂટી બેવા કરતા.
સાહેબ, દૂધી નહીં. આ તમે એકલા બે છે. લે લો, તમે હું હમણાં લાવી દઉં.
સાહેબ, પેલો પતંગ આપકા.
તું પતંગ લઈને આવ્યા, છોકરાને ઘેર કાઢી નાખે.
સાહેબ, આ પતંગ તમે લઈ લો અને હવે તમે ઉત્તરાયણ કરો અને અમે ઉત્તરાયણ કરીએ. કાલ તમે આવતા નહીં.
હા હા, ઉતરાયણ કરવા આવો તમારા જોડે.
બરોબર? હા, ઉત્તરાયણ કરવા આવી જજો.
હા
લેવા તને હવે તમે જો ઘેર.
હા, હું એ જઉં, બરોબર.
હા.
અને આ ખુરશી બુરશી મેલ દેજે તું.
હા સાહેબ, મેલ દો ખુરશી ખુરશી.
હા, મેલ દે, આગો મેલ છે હર્યું.
હા, તો આપણે તો હું ઘેર લઈ જઉં, કાલ લેતા આવીશ.
લે, આ હોટીએ લઈ જા.
લે, ખુરશી તો નાખો. હા સાહેબ, હું જાઉં તાન.
હા હા હા, ચાલુ કરો.
હા.
હા, હું એ જઉં હવે.